નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પીસીબીને બાતમી મળી હતી કે વોલ્ટ્રેમ કંપની સામે રાજપૂત સમાજવાડી પાસે અર્જુનસિંહ સરદાર એક જુપિટર મોપેડ લઈને ઉભેલ છે અને જે નંબર પ્લેટ વગરની જુપિટરમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખીને હાલમાં વેચાણ કરી રહ્યો છે. જે માહિતી આધારે રેડ કરતા મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે અર્જુનસિંહ સિકલીગરની 1,04,150ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. બીજા બનાવમાં મળેલ બાતમીમાં જયેશ ઉર્ફે લાલો ઠાકોર ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે. તેણે પોતાનો દારૂ જથ્થો તે જ શ્રમજીવી સોસાયટીના મકાન નંબર 139માં છુપાવી રાખેલ છે અને પોતાની મોપેડમાં ભરી છૂટક ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. બીજી મોપેડમાં પણ મકાન નંબર 139ની બહાર પાર્ક કરેલ છે. માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાન તથા અલગ અલગ મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. આરોપી જયેશ ઉર્ફે લાલો ઠાકોર પાસેથી 1,23,950નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી.